સુરતમાં મહિલાઓમાં સ્વાસ્થ્ય જાગૃતિ માટે સતત પ્રયાસો થઈ રહ્યા છે, જે અંતર્ગત આ વખતે આંતરરાષ્ટ્રીય મહિલા દિને નિમિયાને સતત આઠમી વખત નિમાયા ગ્રેટ રન 2025નું આયોજન કરવામાં આવ્યું હતું. આ દોડમાં 2500થી વધુ મહિલાઓએ ભાગ લીધો હતો અને આ દોડમાં મહિલાઓને તેમના આરોગ્ય માટે તો જાગૃત રહેવા માટે સંદેશ આપવામાં આવ્યો હતો, પણ સાથે સાથે ટ્રાફિક નિયમો અંગે પણ જાગૃત કરવામાં આવ્યા હતા. સમગ્ર આયોજન અંગે નિમાયા વુમન સેન્ટર ફોર હેલ્થના ડાયરેક્ટર પૂજા નાડકર્ણીસિંહે કહ્યું કે મહિલાઓને સ્વાસ્થ્ય પ્રત્યે સભાન બનાવવા માટે સતત પ્રયાસ કરી રહી છે. આજના વ્યસ્ત જીવનમાં મહિલાઓ પોતાના સ્વાસ્થ્ય પર ધ્યાન નથી આપતી, ત્યારે મહિલાઓને જાગૃત કરવાની જરૂર છે. આ ઉદ્દેશ્ય સાથે દર વર્ષે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસે મેરેથોન દોડ નિમાયા ગ્રેટ રનનું આયોજન કરવામાં આવે છે. રેસમાં 2500 જેટલી મહિલાઓએ ભાગ લીધો હતો અને મહિલા સશક્તિકરણને સાથે આરોગ્ય પ્રત્યે જાગૃતિનો સંદેશ આપ્યો હતો. વીઆઈપી રોડ કુકુંબા પાર્ટી પ્લોટની નિમાયા ગ્રેટ રનનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે નિમાયા વુમન સેન્ટર ફોર હેલ્થના ડાયરેક્ટર પૂજા નાડકર્ણી સિંઘ, ડીસીપી ટ્રાફિક અમિતા વાનાડી અને ડીસીપી સ્પેશિયલ બ્રાન્ચ હેતલ પટેલ સહિતના ઉપસ્થિત મહેમાનોએ લીલી ઝંડી આપી હતી.
surat શહેર ટ્રાફિક શાખા અને નિમાયા હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે મહિલા દિન નિમિત્તે એક મેરેથોન દોડનું આયોજન કરેલું છે, જે 5 કિલોમીટર અને 10 કિલોમીટરની છે અને આમાં 1500થી વધારે મહિલાઓએ ભાગ લીધેલો છે. અને સ્પેસિફિકલી એક પર્પઝ સાથે આ મેરેથોનનું આયોજન કરવામાં આવેલું છે કે જેમાં હાલમાં surat શહેરમાં હેલ્મેટના અમલીકરણ બાબતે રોડ અકસ્માતમાં ઘટાડો લાવવા માટે અને લોકો સુરક્ષિત રહે તે માટે જે અભિયાન હાથ ધરવામાં આવ્યું છે, તેમાં અત્યારે 98% જેટલા લોકો હેલ્મેટ પહેરીને નીકળી રહ્યા છે, પરંતુ જે 2% લોકો કે જે હેલ્મેટ પહેરીને નથી નીકળી રહ્યા, તેમાં સૌથી વધુ મહિલાઓનું પ્રમાણ વધારે છે. તો મહિલાઓ એ પોતાની સુરક્ષા, પોતાના પરિવારની સુરક્ષા બાબતે સભાન બને અને મેક્સિમમ પોતે હેલ્મેટ પહેરાવે અને પોતાના પરિવારના સભ્યોને હેલ્મેટ પહેરાવે, તે માટે ખાસ હેલ્મેટ અને એમની સુરક્ષા વધારવા માટે આ દોડનું આયોજન કરવામાં આવેલું છે. જય હિન્દ.
હું ડૉક્ટર પૂજા નાડકર્ણી સિંહ છું, gynecologist and IVF specialist, director of Nimaya Women Centre for Health.
Ma'am, આજે કઈ રીતના કાર્યક્રમ હતો અને કેટલા મહિલાઓએ પાર્ટિસિપેટ કર્યા હતા?
અમે લોકો લાસ્ટ 8 વર્ષથી આ ગ્રેટ વીકેન્ડર રન કરીએ છીએ, ઓનલી ફોર વુમેન, અને લોકો 10 યર્સથી લઈને 78 યર્સ સુધી અહીંયા પાર્ટિસિપેટ કરે છે. આજે 1500 પ્લસ મહિલાઓએ પાર્ટિસિપેટ કર્યું છે 5 કિલોમીટર ને 10 કિલોમીટરના રેસમાં. અને this is to get everybody together on Women's Day to spread awareness of health and traffic awareness in the city of Surat. અને લાસ્ટ છેલ્લા 8 વર્ષથી અમે આ સતત કરી રહ્યા છે.
મહિલા.
Bureau report, Janadesh news, Surat.